કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ અમરેલીમાં જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સનું લોકાર્પણ કર્યું હતું. નવી શિક્ષણ નીતિના અમલથી દેશની શિક્ષામાં પરિવર્તન આવે તે વાતને ધ્યાનમાં લેતા આ સ્કૂલ કામ કરી રહી છે. કેન્દ્રીય મંત્રી પરશોત્તમ રૂપાલાએ વિદ્યાસભા સંકુલ ખાતે જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સની મુલાકાત લીધી હતી. આ સ્કૂલમાં ડિજિટલ અને સ્માર્ટ ક્લાસરૂમ છે. આ સિવાય workshop, robotic lab, computer lab સહિતની સુવિધાઓ પણ અહીંયા આપવામાં આવી છે. ધોરણ 6થી જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સમાં જોડાઈ શકાય છે. આ શાળામાં ધોરણ 6થી ધોરણ 12 સુધી તમામ સેવાઓ નિઃશુલ્ક આપવામાં આવે છે. રહેવા, ઓઢવા, પહેરવાથી બધી જ વસ્તુઓ નિઃશુલ્ક હોય છે. આ સેવા રાજ્ય સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. જેવી રીતના જવાહર નવોદય વિદ્યાલયમાં ધોરણ 5મા ધોરણની અંદર પરીક્ષા હોય છે અને ધોરણ 6થી 12 સુધી કેન્દ્ર સરકારના ખર્ચે ભણાવવામાં આવે છે, એવી જ રીતના જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સમાં થાય છે. જોકે આ શાળા રાજ્ય સરકારની છે અને જવાહર નવોદય વિદ્યાલય કેન્દ્ર સરકાર તરફથી હોય છે. આ શાળામાં ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષામાં ભણતર આપવામાં આવે છે. શાળામાં ગણવેશથી લઈ પુસ્તકો સુધીની બધી જ વસ્તુઓ નિઃશુલ્ક હોય છે. કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સના લોકાર્પણ દરમિયાન સંબોધન કર્યું હતું, જેમાં તેમણે કહ્યું હતું કે આ શાળામાં ભણવું સૌભાગ્યની વાત છે અને અમરેલી માટે આ એક અવસર સ્વરૂપ છે. તેમણે તમામ વિદ્યાર્થીઓને શાળાના લોકાર્પણ માટે શુભેચ્છાઓ પાઠવી હતી. આ કાર્યક્રમની વાત કરીએ તો ઘણા બધા લોકો છે અહીંયા હાજર રહ્યા હતા. સંસદ સભ્ય નારણભાઈ કાછડિયા, અમર ડેરી ચેરમેન અશ્વિનભાઈ સાવલિયા સહિત સરકારી અધિકારી અને શાળાના શિક્ષકો પણ હાજર રહ્યા હતા.